લે વા હાથ, અરે તારા બ્લોક.
આ તમે જેટલું તમને હેલું દેખાય ને એટલું જ બહુ વહેમું છે. આ આના વાહે ખાલી 3 કલાક પૃથ્વીના ગોળા ટાઈપનું બનાવ્યું, જોઈ લ્યો, તમને દેખાશે નહીં આ સાઈડ એટલે આ બન્યો આપણો ગોળો અને આ ખાલી ખાલી હજી ડેમો માટે ચાલુ કર્યો. બારોબાર રાખવાનો હોય એ બારોબાર. રામ રામ દઈ તો કેમ છો બધા, મજામાં? તો ભાઈ તમારો એક મસ્ત મજાનો વ્લોગ લઈને આવે ગયો, કારણ કે નવરાત્રી આવી ગઈ, નવરાત્રીનું તૈયારી ચાલુ કરી આપણી દુકાને. તો પહેલાં તો અમીરભાઈથી મુહૂર્ત કર્યું અને બે ગોળા મસ્ત મજાના ત્રણ ગોળા બનાવ્યા હતા. જોઈ લ્યો, આ ગોળા છે. આ ગોળામાં તમને છે ને બહુ મજા આવે એવો ગોળો બનાવ્યો હતો. મહેનત ઘણી થઈ હો, એની તાત્કાલિક નથી બન્યો. એક આ છે અને આ વસારે આપણે એને લેપ આવવાનો હોય, નવરાત્રીનું ફૂલ તૈયારી કરવાની છે, સજાવટ. જો ને એક આ પડ્યો, બે. ફાઇનલી અમારી દુકાને હાલે છે નવરાત્રીનું, ના સોરી, નવરાત્રીની તૈયારી હાલે ને સ્પેશિયલ કારીગર અમારા અમીરભાઈ મકવાણાને અમે તેડાવ્યા અહીંયા. ભાઈ રે કાના કુવામાં. રાજુભાઈ ભૂતિયા ના પાડે, વિડીયો શૂટિંગ લેવા જ નહીં ને તકલીફ છે. સ્પેશિયલ અમારા અમીરભાઈ કારીગર. અમીરભાઈ, તમારું થોડુંક આમાં તમે થોડુંક બસ તમારું થોડુંક આમાં ડિટેલ આપો એટલે કોઈ પણ લાખ વાક લેવી હોય તો જોવા.
ભાઈ, ભાઈ, રેવા
એને તૈયારી ચાલુ કરી દીધી અમીરભાઈએ, ફૂલે ફૂલ એકથી માંડીને ઝીરો સુધી આવા છે મારા મામા સાઈડમાં. અમીરભાઈ, તમારું થોડોક પરિચય આપો ને, તમારું નામ આપો, તમે આ કામ આપો ભાઈ. એમ ના હાલે યાર, આમ કેવું પડે બધું અમને.
કાંઈ નથી કેવું.
હા, તું બોલ અહીંયા, મારું નામ અમીર છે, હું આ બધું કામ કરું, બોલ.
અરે ભાઈ, રેવા દે ને, તું નથી કરવું મારે કાંઈ.
તો આ દુકાનની તૈયારી ચાલુ કરી અમીરભાઈએ ધીરે ધીરે. અમીરભાઈ બોલતા નથી, હરમાય. તો આ બધું રાતે ઉઠાવ આવશે અમીરભાઈનો, કે ખોટી વાત છે અમીરભાઈ? ઓલા કુબા કે આપણા અમીરભાઈ? અમીરભાઈ કુબા જો આ આપણી દુકાન અને આ અમીરભાઈ આપણા વર્ગા. અમીરાનું કામ હું શું છે, કદ ભલે નાનું છે પણ એનું કામ બહુ મોટા છે.
હું માર પાછો પટ્ટી પડી ગયો છે તો.
ક્યાં પટ્ટી? પટ્ટી દે જોઈ લે. બાકી કેમ બાકી કર્યું? અહીંયા છે ઘણું બધું. નવરાત્રીની ફૂલ તૈયારી ચાલુ છે. તું શું લેવાય?
અરે ભાઈ, દૂધ.
હે બોલ કે રોમિત મેરના બ્લોગને સબસ્ક્રાઇબ કરો. બોલ બોલ, ના આજ બોલાવી જાવ, બોલ. ના ના, એક ફેરે તો બોલ.
લાઈક કરો બસ.
ના, એમ નહીં, રોમિત મેરના બ્લોગને સબસ્ક્રાઇબ કરો. એક ફેરે બોલ. ના ના, એક ફેરે બોલ, નકર મૂકી નહીં.
ના ના.
એક ફેરે, એક ફેરે.
ના ના.
એક ફેરે બોલ.
ના ના.
તો તને શું કામ વાંધો છે?
આ ઘેર ભાઈ.
ના ના, ઘેર વાઈટ. એક ફેરે બોલાય.
હા.
તો ધીરે ધીરે તૈયારી ચાલુ થઈ ગઈ. જો આપણે દુકાનની સજાવટનું કામકાજ ચાલુ હોય અને ફાઇનલી જો આ એ બધી છે ને જામજોધપુરથી ખરીદી કરે આવ્યા હતા અને આમાં ઘણા બધા લેપ છે અને એક મહત્વના આપણા હે ને બે ગોળા છે મેં એ તમને દેખાડા જોઈ લ્યો. અને આ એક બે ગોળા મસ્ત મજાના બનાવ્યા, પૃથ્વીના ગોળા ટાઈપનું બનાવ્યું જોઈ લ્યો. તમને દેખાડે નહીં, આ સાઈડ રાખીને દેખાડે. જુઓ કેવા કેની આ ગોળો બનાવ્યો. અને આમાં આપણે એને વૈશારે એને ફિટ કરવાનો છે, જે આ ગોખામાં આપણી લેપ ફિટ કરવાનો હોય એ બધું કામકાજ છે અમીરાનું. જુઓ.
લે વા હાથ, અરે તારા બ્લોક, અરે હાથ દે અહીંયા નીકળી જાહે.
ક્યાં?
ત્યાંથી ઉપર આવે.
હા.
હા.
કાઢ નાખું.
આમ ઉથમો કરી નાખી દે, નકરા ગેડી આવે.
કેમ ઉથમું કરું?
આમ ઉથમો કરી નાખ.
ગેડિયા તો આવશે જ ભાઈ. સાઈડલીનું કામ લીધું.
શું થયું આ બધા?
નહીં થયું, બીજું કાંઈ નથી.
આ ઓ ત્યાં તું મને ઓલું કરી દે. સરપંચ નથી હવે. આ સાઈડલી બાઈડલી કાઢી હો હવે. હવે કાંઈક દેખાય એમ. સાઈડલી ગંધારી લાગતી હતી કે નહીં અમીરા?
હા.
જલ્દી કઈને ડેકોરેશન યાર, આમાં મારે બ્લોગમાં લેવું હોય. તું કેવી વાત કર. આ વસ્તુમાં એને બહુ જ ટાઈમ લાગે. જોવો આ માંડી માંડીને ધીરે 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 કરવું પડે એવું છે.
હવે ટેપલા નો એટલે મારતો જા ન્યા.
તો આપણે પણ બેઠા અમીરભાઈની સાથે. અમીરભાઈ કલાકાર છે.
રાઈટ રાઈટ.
ટાઈટ કરી જુઓ, છેલ્લે આપણી મહેનત રંગ લાવશે.
હું એક કામ કરવાનું મારતો જા ન્યા.
પટ્ટી કેમ? રાઈટ રાઈટ.
જુઓ તમે, આ જુઓ ભઈટનું છે. અને આપણે કારણ કે બ્લોગ બનાવવાનો હોય એટલે આપણે નિરાંતે બેહવાનું હોય. બહુ મહેનત લાગી ભાઈ આ બનાવવામાં. વેલને બાંધી પછી વેલ ઉપર કર્યો.
તો અહીંયા બેઠ.
અહીં આવી જા. આ પકડ, પકડ ઓલું. હા, ઈ દઈ દે ભાઈ. વારે વાહ, તારું કામ શું હોય. ખાસ કામ છે અમીરભાઈનું, બહુ મહેનતુ માણસો છે. જો આ કામકાજ ચાલુ છે નવરાત્રિની તૈયારીનું, ફૂલે ફૂલ દુકાન સજાવટ કરવાની છે એટલે તો પછી અમીરભાઈ કરે વેલ બનાવે વેલ. પછી હું તમને બતાવી આખું લાઇટ બંધ કરીને પછી ડેકોરેશનનું. એવું છે ને કે આ વસ્તુ તાત્કાલિક ના થાય, આના માટે ટાઈમ જોઈએ. તો જો અમીરભાઈ કયું ના વર્ગા કયું ના, એટલે 2 કલાક પાકી થઈ ગઈ સજાવટ માટે. જુઓ વાહ. અને હજી આખો વિડીયો આપણે બનાવીને તમને બતાવું, આખું લાઇટ બંધ કરે ને જેટલું બધું ડેકોરેશન કર્યું ને એ બધું બતાવું.
થોડું કરવું ઈ કે.
પાણી દું નહીં મૂકતા ખદડાવ.
હાલો.
ભાણે છે બીજો પકડીએ જ નહીં.
ઉભો રે, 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 ઉભો રે.
ભાણે જ નહીં, કઈ કોણ કરી દે.
આયલા થયું. એ તારોડિયા, ઓ તારોડિયા.
ઉભો રહે. હવે કાંઈ
પથરો આવતો એટલે નીકળી જાય.
ઉભો રે,
અમીરા શેડો પકડી રાખે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આને તો ગીત ચાલુ કરી દીધું.
ભાઈ, એમ લાંબુ કરો ને ભાઈ એમ.
હા, હવે રાત્રે કાઢ દઉં
હાલો.
આ અહીંયા હબાવ હે અમીરા, એક ઠેકાણે જા અહીંયા.
હાલો, મને ક્યાં શું કર્યું?
ઉભો રે, ઉભો રે, ઉભો રે ભાઈ પીઠા.
અંદર આમ મૂકી દે.
અરે અરે, ઉભો રે, મળી ગયો આ.
હા, બસ.
હાલે હાલે તો
હજી વાતી છે ને.
એક આટી છે. હાલે રેડી, ન્યા થાટી કાંઈ દે.
કાઢ હવે.
ઉભો રે, હાલે ઉભો રે. હાલે ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હાલો, થઈ ગયો. હવે અહીંયા છે આટીઓ કાઢો બેમાં.
આમાં છે.
પેલા આ આટી હાલે.
હમ હમ હમ
જવા દે, આમ આગળ જવા દે વડીલ, જવા દ્યો મારા વાલીડા, ઢીલ કરો માં.
રેડી નથી.
મફતના ભાવે મળશે.
હાલો, રેડી.
વાર ઉભો રહ્યો. જો આમ જો, આ કઈ એમને કઈ ખેલ નથી, મહેનત લાગી બી, પૂરેપૂર મહેનત લાગે તો અહીંયા થાય આ બાપ.
ચાલુ કરવું પડે પેલા, ચાલુ કરવું પડે.
આ વસ્તુ કઈ એમ નથી કે ડાયરેક્ટ આ કર્યું નહીં.
કાઢ કે નાખું.
હજી તો ડેકોરેશન થાય પછી તમને બતાવે આ કેવડી મહેનત હાલે બાપ.
હાલ. બસ ના, થોડોક થઈ છે.
તારે તો કવરાઈ હો, બાકી
બસ બસ.
માટી દેખાતોય નથી આમાં તો.
હવે આ ક્યાં?
હવે જા
હા, વૈસલો ભરે.
ખેંચી બરોબર છે. હાલો, પછી લાઈટો બંધ કરીને ફટાકે કરો, ઓકે કરો, ઓકે.
એને ખેંચ. ચાલો, આ તો રેડી.
અને મેં મહેનત કરી આજ.
રેડી નથી આમ તો આ ક્યાં? કે છે થોડો.
જલ્દી કરો, બરોબર જ છે.
ઓલી લેટની આધાર ખેંચ અમારે.
હવે મસ્ત આ લાગે જો, આ એક નંબર લાગે.
દીમણી આ ઉસી જાય ત્યાં સુધી ખેંચ.
હા,
હજે ખેંચ.
ફાઇનલી અને જો હવે આપણે કામ આવી ગયું છે ગોળાનું કામ છેલ્લું હોય ને પછી તમને હું બતાવું કે કઈ રીતનું કઈ છે, કેવું છે, તમને કેવી મજા આવે. જો આ ગોળાનું કામ ચાલુ કર્યું હવે, કારણ કે આપણે બ્લોગમાં શાંતિ પકડવાની છે. વાહ, મારો પૃથ્વીનો ગોળો બનવાઈને તૈયાર થવા લાગ્યો છે. હવે ટૂંક જ સમયમાં આપણું ડેકોરેશનની દુકાન બની જવાની છે.
અહીંયા લાકડું માર દે ને પણ
તો એવા અમીરભાઈએ શેઠ સવારના નહીં, સાંજના 4 વાગ્યાથી અમીરભાઈનું કામ ચાલુ હતું.
વૈશમાં રહી ગઈ ડોફા, એટલે પ્રકાશ ઓછો પડે, ભલે થોડોક હેઠો ઉતરી ગયો ત્યાં.
જો આપણો આ ગોળો, ગોળામાં લેપ નાખ્યો અને ગોળો ફિટ કરવાનો છે. ટૂંક જ સમયમાં તમારી સમક્ષ હાજર થશે પૃથ્વીનો ગોળો. એટલે આ બન્યો આપણો ગોળો અને આ ખાલે ખાલી હજી ડેમો માટે ચાલુ કર્યો.
ગોળા
બારોબાર રાખવાનો હોય એ બારોબાર જોઈ લ્યો.
એટલે અંદર હજી.
ફાઇનલી એને ડેકોરેશન થઈ ગયું પૃથ્વીનો ગોળો પણ. જુઓ આ છે હવે ડેકોરેશન પછીની પોઝિશન. જુઓ કેમ બાકી એક નંબર થઈ ગયું ને. તો જો સ્ટાર બાર, આ સ્ટાર, ઓલી સાઈડ પૃથ્વીનો ગોળો. ખાસ અમીરભાઈની ફૂલ મહેનત થકી આ બધું બન્યું. જુઓ સીન જોવો હવે. આ તમે જેટલું તમને હેલું દેખાય ને એટલું જ બહુ વહેમું છે આ. આના વાહે ખાલી 3 કલાક કાઢી. રહી લ્યો બાકી.